મારી રેઠો સરી જાય એક દી મારી મેલડી રણમાં રણમાં રણમાં. પણ કોઈથી જરાય નહીં મારી મેલડી એનો ઈકાદ, એનો ઈકાદ. અરે રે નહીતર માથા રે ઉતરાવે માતા મેલડી. મારી વા હલે વન રાવણમાં અને કોઈ દી પાણા પથરા હલે નહીં, પણ જેદી પાણા. મારી દેવીનો બોલ હો. મારી કોઈ કળો હોય ને કોઈ આંગળી સીધે અને ભલા મને સીધેલી આંગળી જો એક ફેર કાઢીને ખાઈ ન દઉં ને તો તો દુનિયામાં મેલડી નહોતી. મારી જોજે જોજે મારી મેલડી, એ મને મારી ગામના સીમાડે લઈ લઈ મને છેતરતી નહીં. જોજે એ મારી દેવી પારકા ગામના હિમાલય લઈ જઈ છેતરીશ નહીં. મારી મધરી રાજનો એ મારો મોઘો મહેમાન, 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 મહેમાન. અને સાહેબ, મધરાતનું ટાણું થઈ ગયું હોય, રાતના 12 વાગી ગયા હોય, ઝળકે થળ થવી ગયા હોય અને કોઈ દીકરીમાં કોઈ કદાચ કોઈ કકળાટ કરે અને મારી કુડા કડિયાની.